ભુજમાં અબજો રૂપિયાનો સાયબર ફ્રોડનો પર્દાફાશ, મ્યુલ એકાઉન્ટ ઓપરેટર ઝડપાયો, બે અન્ય સામે ગુનો દાખલ કરાયો. ભુજમાં સાયબર ક્રાઇમ સેલ એલ.સી.બી. પશ્ચિમ કચ્છ દ્વારા કરોડો નહીં પરંતુ અબજો રૂપિયાના સાયબર ફ્રોડના કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આરોપીઓએ જુદી જુદી બેંકોમાં ખાતા ખોલાવી કુલ રૂપિયા એક અબજ પાંચ કરોડ બાર લાખ બાવન હજાર આઠસો છવ્વીસ એક અબજ પાંચ કરોડ બાર લાખ બાવન હજાર આઠસો છવ્વીસ રૂપિયા મેળવ્યા હતા અને તેમાંથી ચેક દ્વારા રકમ ઉપાડી કમિશનના નામે લાભ મેળવી રહ્યા હતા. પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ મ્યુલ એકાઉન્ટની માહિતીની સમન્વય પોર્ટલ પરથી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સાયબર સેલના નોડલ અધિકારી એચ.આર. જેઠી તથા પીએસઆઈ જે.બી. જાદવ દ્વારા ટીમને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. તપાસ દરમિયાન સમન્વય પોર્ટલમાંથી મળેલી બેંક એકાઉન્ટની વિગતોનું એનાલિસિસ કરતા સાગર સિટીમાં રહેતા ઓગણત્રીસ વર્ષીય શુભમ હરિહર ડાભી ભુજવાળો સાયબર ફ્રોડમાં સંકળાયેલ હોવાનું બહાર આવ્યું હતું. તેના નિવેદનના આધારે વધુ બે વ્યક્તિઓ, હિરાની નિવાસી છાડુરા અબડાસાના જીગર મહેન્દ્રભાઈ પરગડુ, HDFC બેંકમાં નોકરી કરતા ભુજના અને ભાવિક સામે પણ સાયબર ફ્રોડમાં સંડોવણીના પુરાવા મળ્યા છે. તેની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ કૌભાંડમાં કુલ એક અબજથી વધુ રકમની છેતરપિંડી અંગે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર પંદરસો બાર બે હજાર પચીસ હેઠળ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો છત્રીસ બે ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો અઢાર ચાર, ત્રણસો સત્તર બે ચાર, એકસઠ બે ત્રણ પાંચ તથા IT એક્ટની કલમ છાસઠ સી ડી મુજબ ગુનો દાખલ કરાયો છે. આ કેસમાં મુખ્ય આરોપી શુભમ હરિહર ડાભીની ધરપકડ કરી તેને ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હવાલે સોંપવામાં આવ્યો છે. તપાસ વધુ ગહન થઈ રહી છે અને વધુ લોકો સંડોવાયેલા હોય તેવા અણસરો સામે આવી રહ્યા છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.